રાજુલા શહેરમાં રાજુલા જાફરાબાદના તાલુકાના કાઠી ક્ષત્રિય સમાજ તેમજ ગિરાસદાર રાજપૂત સમાજે આજે રાજુલા શહેરમાં ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું.
રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા, રૂપાલા!
રદ કરો, રદ કરો!
રૂપાલા, રૂપાલા, પુરુષોત્તમ રૂપાલા! પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. રૂપાલા, રૂપાલા, રૂપાલા!
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા અને હું છું આપની સાથે યોગેશ કાનાબાર. રાજુલા શહેરમાં રાજુલા જાફરાબાદ તાલુકાના કાઠી છત્રી સમાજ અને ગિરાસદાર રાજપૂત સમાજ પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ આજે રાજુલા ડેપ્યુટી કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવ્યું. આ આવેદનપત્રમાં પુરુષોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કરાયેલો અને સમાજ માટે જે રોટી બેટીના વ્યવહારના મુદ્દામાં જે વાત કરેલી હતી, જેના વિરોધમાં આજે રાજુલા જાફરાબાદના સમાજના લોકો એકત્રિત થયેલા. બહોળી સંખ્યામાં લોકોએ હાજર રહીને આનો ઉગ્ર રોષ વ્યક્ત કરેલો. ત્યારે રાજુલાના ડેપ્યુટી કલેક્ટરને આ આવેદનપત્ર પાઠવ્યું અને સાથે સાથે એમણે વિવિધ રજૂઆત પણ કરી.
રાજપૂત તમામ ક્ષત્રિય સમાજ, આ આગેવાનો, બધા ભાઈઓ આવેલા છે. રાજકોટમાં લોકસભાના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલાના મત માટે જે ક્ષત્રિય સમાજને નીચો દેખાડવાનો પ્રયત્ન કરેલો છે.
રૂપાલા સાહેબ, પરસોત્તમભાઈ રૂપાલા જે રાજકોટના ઉમેદવાર છે, તેઓએ ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ અને માતાઓ વિરુદ્ધમાં જે ટિપ્પણી કરેલ છે, એ ટિપ્પણીના વિરોધમાં આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તેઓએ કરેલી ટિપ્પણી તદ્દન ગેરવ્યાજબી હોય તેઓ વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને તેઓનું ઉમેદવારી પત્ર તાત્કાલિક રદ કરવામાં આવે એવી તમામ ક્ષત્રિય સમાજની માંગણી અને લાગણી છે.
જય શ્યામ, જય માતાજી. હું હિન્દુ વિરેન્દ્રસિંહ વિક્રમસિંહ જાડેજા. રાજુલા જાફરાબાદના ક્ષત્રિય સમાજ દ્વારા આજે હજારોની સંખ્યામાં કલેક્ટર સાહેબને આવેદનપત્રમાં દેવામાં આવ્યું છે.
કે જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બેનો દીકરીઓ ઉપર જે એમને કોમેન્ટ કરી છે અને અમારી અસ્મિતાને જે ઠેસ પહોંચાડી છે, એના માટે આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને એને બરખાસ્ત કરે અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. અને જો આ વસ્તુ ક્ષત્રિય સમાજની માગણી છે એ પૂર્ણ ન થાય તો સમસ્ત ભારતમાં 22 કરોડ ક્ષત્રિય સમાજ જે છે તે આમનો ઉગ્ર વિરોધ કરશે. અને ક્ષત્રિય સમાજ હંમેશા ભાજપ સાથે રહેલું છે, તો મોદી સાહેબથી મીડિયા મારફતે મોદી સાહેબ, અમિત શાહ સાહેબ અને સમસ્ત ભાજપના આગેવાનો જે 26એ 26 ઊભા છે લોકસભાના, એમને પણ કહીએ છે કે એકના છાંટા તમને બધાને ઉઠશે. ક્ષત્રિય સમાજ અત્યારે ભાજપ હારે છે. જો એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.